सज्जादिया ट्रस्ट की तरफ से जो भी आज का प्रोग्राम रहा, सेशन रहा, वो काफ़ी अच्छा रहा, इंस्पायरिंग रहा। काफ़ी कुछ स्टूडेंट्स को भी सीखना मिला और आ, ये ट्रस्ट और आगे जाए और इसी तरह से अच्छे काम हम करते रहें, यही उम्मीद है। Thank you.
આજે સજ્જાદિયા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ દ્વારા "Enjoy your exam and maximize your marks"નો એક વન ડે જે છે એ સેમિનાર હતો, અ, જેમાં જુદા જુદા વક્તા દ્વારા સારી રીતે વિદ્યાર્થીઓને એની ટેન્થ અને ટ્વેલ્થની એક્ઝામમાં કઈ રીતે સારી રીતે એક્ઝામ આપે અને કઈ રીતે સારો સ્કોર્સ જે છે એ આવે એ માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, અ, જે ખરેખર ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ જે છે એ સારું છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે. હું જે છે એ દુઆ કરું છું કે આ જ રીતના પ્રોગ્રામ જે છે એ આપણા કમ્યુનિટીમાં થાય કે જેથી કરીને લોકોને જે છે એ પૂરતું ગાઈડન્સ મળી રહે. Thank you.
આ સી- મારું નામ ઇમરાન છે. આજે મેં સ્પીચ અટેન્ડ કરી હતી. આ સ્પીચમાં મારે સારું લાગ્યું કે કેવી રીતે અ, મારું જે સ્ટડી ટાઈમ છે એ ઇન્ક્રીઝ કરવાનું, બોર્ડમાં કેવી રીતે નર્વસનેસને દૂર કરવાનું અને કેવી રીતે સારા માર્ક્સ આપણને સ્કોર કરવાના અને લિમિટેડ ટાઈમમાં કેટલું વધારેથી વધારે આપણને માર્ક્સ સ્કોર કરવાના. આજનું મોટિવ જ આવું હતું કે study, enjoy the exams and maximize your marks. આજનું આ મોટિવ હતું. આનાથી આપણને આ બધા ચલા કે છે ને અ, આપણે આનાથી વધારે માર્ક્સ સ્કોર કરી શકીએ છીએ લેસ ટાઈમમાં. આ જ હતું.
પ્રોગ્રામ થયો તો એ મસ્ત સારું હતું. એમાંથી હું મારો ટાઈમ ટેબલ ઓર્ગેનાઇઝ કરી શકીશ, મતલબ પછી ટેન્શન ઓછું થાય. પછી કેવી રીતે ટાઈમ ટેબલ ઓર્ગેનાઇઝ કરવું, કે કેટલા વાગે ઉઠવું, કે હવે પચાસ ફિફ્ટી ડેઝ છે તો કઈ રીતે પર વીક પર શેડ્યુલ કરવો, કે પર ડેઝ પર હું શું શું કમ્પ્લીટ કરીશ. અને પછી સ્ટ્રેસ ઓછું રાખવા માટે આપણે આરામથી આમ રમવાનું બી થોડું ફ્રી ટાઈમમાં આપણે રમવું હોય ત્યારે. પછી આપણે એક્ઝામમાં આરામ આરામથી જવાનું. પછી આપણે પેપર આખું રીડ કરવું હોય તો અ, આરામ આરામથી રીડ કરવાનું, પહેલાં રીડ કરી લેવાનું. પછી અને હેન્ડરાઇટિંગ સારા હોવા જોઈએ, હેન્ડરાઇટિંગ અને હેન્ડરાઇટિંગ અને પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ કે જેનાથી જે ફેકલ્ટી છે ચેક કરશે એ ફટાફટ ચેક કરી શકે અને આરામથી આ સારા માર્ક્સ મળી શકે. પછી આપણે જે ક્વેશ્ચન રીડ કરતા સમજવું જોઈએ, ક્વેશ્ચન શું કહે છે, એના માર્ક્સ વાઇઝ એટલું લખવું જોઈએ કે અગર ટુ માર્ક્સનું હોય તો ઓછું લખવાનું, ફોર માર્ક હોય તો વધારે લખવાનું, એ રીતે.
મારું નામ ભીમાણી મહેંદી હસન છે. આજનો મેં સેમિનાર અટેન્ડ કર્યો હતો, Enjoy your board exam and maximize your score marks. તો એ સેમિનાર બહુ સારો હતો. મેં આજે અટેન્ડ કર્યો હતો. એમાં પ્રોફેશનલ પ્રોફેશનલ ટીચર્સ અને પ્રોફેસર આવ્યા હતા. એ લોકોએ અમને ટીચ કર્યા કેવી રીતે તમારે બોર્ડ એક્ઝામ આપવી, કેવી રીતે તમારે પ્રિપરેશન કરવી, કેવી રીતે ટાઈમ ટેબલ મેનેજમેન્ટ બધું આપ્યું. બહુ એક્ઝામ્પલ્સ આપ્યા, બહુ સારું હતું. તેથી સ્ટુડન્ટ બહુ બધા માર્ક્સ સ્કોર કરી ગયા અને ખરેખર હેલ્પફુલ સેમિનાર હતું. Thank you.
અસલામુઅલૈકુમ. સજ્જાદિયા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા આજે અ, એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, અ, જે પ્રોગ્રામનું નામ હતું enjoy enjoy the exam and maximize the mark. તો એ એ દ્વારા અમે અ, વિવિધ વક્તાઓ દ્વારા અમે સ્ટુડન્ટને એ ગાઈડન્સ આપ્યું કે કઈ રીતે તમે એક્ઝામ એન્જોય કરો અને મેક્સિમાઇઝ the mark result તમે કરો. અને આ બાબત આમાં અ, ઘણા બધા વિદ્યાર્થી ભાગ લીધેલ છે. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અ, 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 હું વક્તાઓનો તથા ટ્રસ્ટી ભાઈઓનો અ, તથા વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સનો શુક્રિયા અદા કરું છું.